હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક. એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. અહીંયા મેં એક તપેલીમાં 1.5 ગ્લાસ જેટલી છાશ લીધી છે, જેમાં 2 નાની ચમચી મીઠું ઉમેર્યું છે. હવે આપણે ગુંદા સરસ ધોઈને સાફ થઈ ગયા છે, તો એને એમાંથી બી કાઢી લઈશું. આ ગુંદા મેં અથાણું કર્યું અને એમાંથી વધ્યા એ હતા, તો થોડા નાના પણ છે અને એક દિવસના વાસી પણ થઈ ગયા છે. આપણે મોટા અને એકદમ તાજા ગુંદા લેવાના છે. તો આપણે અહીંયા બધા ગુંદાના આવી રીતના બી કાઢી લઈશું અને જે આપણે છાશ તૈયાર કરી છે મીઠાવાળી, એ તપેલીમાં બી કાઢીને ગુંદા નાખતા જઈશું, જેથી કરીને એ કાળા ન થાય. તો આપણે બધા જ ગુંદા એવી રીતના બી કાઢી અને છાશમાં પલાળી લીધા છે. છાશમાં પલાળવાથી કાળા ન થાય અને ચીકાશ પણ થોડીક ઓછી થઈ જાય. ત્યારબાદ આપણે એનો મસાલો તૈયાર કરીશું. તો અહીંયા 2થી 3 ચમચી જેટલો સેવનો ભૂકો, 1-1.5 ચમચી શિંગદાણાનો ભૂકો, આપણા રૂટીન મસાલા હળદર, ધાણા જીરું, મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, લસણની ચટણી અને 1 મોટી ચમચી ગોળ લીધો છે, જેને આપણે મિક્સ કરી લઈશું. મોટાભાગના ભરેલા શાકભાજીમાં આ મસાલાનો ઉપયોગ થતો હોય છે. રીંગણા, બટેટા કે એવા કોઈ શાકભાજી હોય તો એમાં કોથમીર પણ ઉમેરાય, પરંતુ મેં અહીંયા કોથમીર ઉમેરી નથી. હવે આપણે આ બધા ગુંદામાં મસાલો ભરી લઈશું. જો આપણે મસાલો ભરેલા ગુંદા ન કરવા હોય તો એક ગુંદાના 2 ટુકડા કરી અને છાશમાં પલાળી અને તેલમાં સાતળી લેવાના અને 70થી 80% ચડી જાય પછી આ તૈયાર કરેલો મસાલો ઉમેરી દેવાનો. એવી રીતના પણ બને, પરંતુ આ ભરેલા ગુંદા સરસ લાગે છે. તો હવે આપણા બધા જ ગુંદા મસાલો ભરાઈ ગયો છે. અહીંયા મેં એમાં 2 મોટી ચમચી તેલ ઉમેર્યું છે. તો હવે આ ગુંદાને આપણે 2થી 3 મિનિટ માટે ગેસ પર સાતળી લઈશું. મીડિયમ તાપે સાતળવાના છે. 2થી 3 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. આપણે ઢાંકણ ઢાંક્યા વગર પણ આ શાક બનાવી શકીએ, પરંતુ એમાં થોડી વાર લાગે. તો ઢાંકણ ઢાંકવાથી એ 3થી 4 મિનિટમાં જ ચડી જાય છે. હવે આપણે ચેક કરી લઈશું.
તો ગુંદા આપણા થવા આવ્યા છે. આ ગુંદાનું શાક તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એમાં દહીં પણ ઉમેરી શકીએ. જો આપણે એ ચૂલા પર હોય ત્યારે જ ઉમેરવું હોય તો દહીંને થોડુંક વલોવી અને પછી ઉમેરવાનું, અને નીચે ઉતારીને ઉમેરવું હોય તો આખું દહીં પણ ઉમેરી શકાય. તો તૈયાર છે આપણું ગુંદાનું શાક, જે એકદમ જ સરસ બન્યો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.